આપણા વડીલ મુરબ્બીઓ, મારા યુવાન મિત્રો, અને ખાસ કરીને આજ ક્યાંક માં પદ્માવતીને ગર્વ થતો હોય, માં ઝાંસીની રાણીને ક્યાંક ગર્વ થતો હોય અને ક્યાંક જીજાબાઈને ગર્વ થતો હોય એવી મારી માતાને બહેનો, ક્ષત્રિય સમાજનું આંદોલન સમગ્ર ગુજરાતની અંદર ચાલ્યું અને બે દિવસ પહેલા દિલ્હીથી એક હેલિકોપ્ટર અને એની અંદર એક ગોળા ફેંકનાર મશીન ગુજરાતની અંદર ઉતર્યું. સૌ પ્રથમ હેલિકોપ્ટર ઉતરાણ થયું ડીસાની ધરતી ઉપર. આપણે એમની સ્પીચ સાંભળી. એમને ડીસાની ધરતી ઉપર જે જોમ અને જુસ્સો જનતાની અંદર જોવા માંગતા હતા, એ જુસ્સો અને જોમ ક્યાંય ડીસાની અંદર દેખાણો નહીં. એ હેલિકોપ્ટર પાછું ઉડ્યું, હિંમતનગરની ધરતી ઉપર ઉતર્યું. ત્યાં પણ એમને પબ્લિક પણ એટલી બધી જોવા ન મળી, જોમ અને જુસ્સો પણ ન જોવા મળ્યો. રાત્રે પોરો ખાધો, બીજે દી હવારની અંદર પાછું હેલિકોપ્ટર ઉડ્યું. કેમ કે હેલિકોપ્ટર ઉડ્યું એની પહેલા આણંદની ધરતી ઉપર ક્ષત્રિય મહાસંમેલન થઈ ગયું હતું એક દિવસ પહેલા. એ મહાસંમેલન જોઈને હેલિકોપ્ટર પાછું આણંદની અંદર ઉતર્યું. આણંદની ધરતી ઉપર જેવું ગોળાફેંક મશીન આવ્યું ત્યાં એમને સરદાર વલ્લભભાઈ પટેલ યાદ આવ્યા. પણ એમને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કર્યા, પાટીદારોને યાદ કર્યા, પણ મંચ ઉપરથી જે એક વાત એમને સ્વીકારવી પડે કે 14 14 પાટીદારના દીકરાઓને ભાજપની સરકારે જે ગોળી દીધી હતી એની માફી ન માગી. પાછું હેલિકોપ્ટર ઉડ્યું, સીધું સુરેન્દ્રનગર આવ્યું. ઝાલાવાડની ધરતી ઉપર અડધો મંડપ ખાલી જોયો. પાછું હેલિકોપ્ટર ઉડ્યું જુનાગઢની ધરતી ઉપર અને પછી મૂંઝવણમાં પડી ગયા કે હેલિકોપ્ટર જ્યાં જ્યાં અહીંયા પબ્લિક હોતી નથી. પછી હેલિકોપ્ટર આવ્યું ક્યાં? જામનગર. જામનગર જ્યારે હેલિકોપ્ટર આવ્યું અને જ્યાં એમને ગોળા ફેંકવાના હતા જે સભાની અંદર, એ સભા મંડપ ઉપરથી હેલિકોપ્ટર જોયું. ગોળા ફેંકનાર વ્યક્તિએ જોયું કે આની અંદર તો માણસો જ નથી ભાઈ.
તો હવે આ ક્ષત્રિય સમાજનો ઉપયોગ કેવી રીતે કરવો? કારણ કે જો આપણા સમાજનો ઉપયોગ ન કરે તો મીડિયાની અંદર હેડલાઇન બને કે ગોળા ફેંકનાર વ્યક્તિની સભામાં કોઈ હતા નહીં, અને જે હતા એ કોણ હતા? એક કંપનીના માણસો એના મજૂર, એના કામદારને પરાણે બાવડું પકડી અને લાવવામાં આવ્યા હતા. પછી એમને વિચાર આવ્યો કે હું જામ સાહેબ પાસે જાઉં. જામ સાહેબ પાસે ગયા અને એક વાત તમને બીજી વચ્ચે કરી દઉં, આપ સૌની મંજૂરી હોય તો, કે આપણા પરિવારનો કોઈ સભ્ય, કોઈ વડીલ જો ક્યારેક ભૂલ કરી બેસે તો એ ભૂલને સુધારવાનું કામ કોને કરવું જોઈએ? એ ભૂલ સુધારવાનું કામ આપણા પરિવારના સભ્યએ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? પછી ભલે દીકરો નાનો હોય પણ એના વડીલ, એના પિતા કે દાદાની ભૂલને પણ સુધારવાનું કામ આપણે કરવું જોઈએ કે ન કરવું જોઈએ? તો જામ સાહેબના ઘરે ગયા, પગમાં પડ્યા. અને ક્યાંક મારે જામ સાહેબને પણ કહેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે, ક્ષત્રિય ધર્મ એવું કહે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જ્યારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળશિયો ક્ષત્રિય પહેલા આપે કે પહેલા પી લે પછી લડશું આપણે. ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો, એનો અમને વાંધો નથી, પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી. કઈ ભૂલ કરી? એને પાઘડી પહેરાવવાની ભૂલ કરી. અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઇંદાઓએ આ પાઘડીને ઉછાળવાનું કામ કર્યું. આપણી મા બેન ઉપર ખોટી ટિપ્પણી કરી, તમે એને પાઘડી પહેરાવી છે. આજ મા ભવાનીના સોગંદ છે, આપ સૌને મા ભવાનીના સોગંદ છે. હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા ન જતા. જશે ભાજપ વાળા, જશે મોદી, આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ જય માતાજી. ભાઈ પાકું છે ને આ? અને આપણા રાજકોટના માંધાતાશ્રીએ ડુપ્લિકેટ રાજવીઓને બેસાડ્યા. અરે ભાઈ શરમ કરો, શરમ કરો, માં બેનની આબરૂની સવાલ છે. કા લડો ક્ષત્રિય અસ્મિતા માટે, કા લડો? લડી ન શકતા હોય તો ક્યાંક સોશિયલ મીડિયાની અંદર લખો. જો લડી પણ ન શકતા હોય, લખી પણ ન શકતા હોય તો ક્યાંક માં ભવાનીને પ્રાર્થના કરો કે જે લોકો લડે છે એને માં તું શક્તિ આપજે.
અને લડી પણ નથી શકતા, લખી પણ નથી શકતા અને મા ભવાનીને પ્રાર્થના પણ નથી કરી શકતા, તો ઘરે ચૂપચાપ બેસી રહો. આ વાત તમને આ મંચ ઉપરથી કરવાની છે. અને જ્યારે જામ સાહેબને રામ રામ કરી દીધા છે, પાકું છે ને? ઓકે.